હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઊંધિયું, એ પણ મિનિટોમાં અને આખું રહે એ રીતે બધા વેજીટેબલ સરસ એકદમ આખા રહેશે અને ઝટપટ બનાવીને આ રેડી કરીશું કુકરમાં. ઊંધિયું બનાવવા માટે મેં પહેલાં અહીંયા મસાલો રેડી કરેલો છે. એમાં બે ચમચી ધાણા લીધેલા છે આખા, બે ચમચી આ તલ છે વ્હાઈટ અને એક ચમચી વરિયાળી લીધેલી છે, એક ચમચી આખું જીરું લીધેલું છે. ત્યાર પછી એમાં મેં અજમો લીધેલો છે એક ચમચી અને ત્યાર પછી આમાં મેં એક બે એક તજપત્તું, એક સૂકું લાલ મરચું, એક ચકરી ફૂલ, બે તજના ટુકડા અને ચાર લવિંગ મેં અહીંયા લીધેલા છે. આ બધા જ મસાલાને આપણે મીડિયમ ગેસ ઉપર આ એક ફ્રાય પેન મેં ગરમ કરી લીધેલી છે અને તેમાં આપણે સ્મેલ આવવા માંડે એ રીતે આપણે એને શેકી લેવાના છે. બહુ વધારે પડતા નથી શેકવાના, બધા મસાલા પાછા એક્ટિવ થઈ જાય, થોડી સ્મેલ આવવા લાગે એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને તલ થોડાક ચટકવા થોડા થોડા લાગે આ રીતે એ રીતે આ રીતે આપણે મસાલો શેકીને ત્યાર પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તમે આમાં જોઈ શકો છો, થોડું સહેજ ઉપર ગુલાબી રંગનું થાય અને સ્મેલ સરસ સુગંધ આવવા લાગે એટલે આ મસાલામાં આપણો ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યાર પછી આને ઠંડુ પડવા દેવાનું છે અને મિક્સચર જારમાં તેની પેસ્ટ કરી લેવાની છે. અને અહીંયા આપણે હવે મુઠિયા બનાવીશું ઊંધિયા માટે. તેના માટે મેં અહીંયા એક વાટકી સમારેલું લીલું લસણ લીધેલું છે, એક વાટકી મેથી છે, એક વાટકી ધાણા લીધેલા છે, આદુ, મરચાં, કરી પત્તાની મેં અહીંયા પેસ્ટ કરેલી છે તે મેં લીધેલી છે બે ચમચી. અને ત્યાર પછી મેં આ જે મસાલો બનાવ્યો છે એ એક ચમચી છે, લીંબુ છે, મીઠું છે અને એક ચમચી તેલ લીધેલું છે. આ બધી જ વસ્તુને આપણે એક બાઉલમાં મિક્સ કરવાની છે. એમાંથી મેં થોડી મેથી અને થોડું લસણ વધારેલું છે જે આપણે વઘારમાં યુઝ કરવાનું છે અને થોડા ધાણા. અને આમાં મેં આ મસાલા જે મેં કીધું તમને જે મસાલો રેડી કરેલો છે, એક ચમચી છે, મીઠું છે અને આ ઓઇલ લીધેલું છે. ત્યાર પછી મેં આદુ, મરચાં અને કરી પત્તા અને સાથે થોડું લીલું લસણ એડ કરીને મેં અહીંયા ત્રણ ચમચી મેં એ પેસ્ટ રેડી કરેલી છે. તેમાંથી આપણે એક ચમચી આ મુઠિયા બનાવી તેમાં યુઝ કરવાની છે અને બે ચમચી આપણે વઘારમાં રાખવાની છે. ત્યાર પછી આમાં આપણે થોડું પાણી એડ કરીને આ લોટ થોડો એને ઉપર ગોળી બને એટલો જ મિક્સ કરવાનો છે. અહીંયા મારે એક વાટકી એટલે કે એક કપ લોટની જરૂર પડેલી છે અને આ રીતે ગોળી વળી જે આમાં આપણે લીલું બધું જાતું રાખવાનું છે અને આપણે લોટ સેજ ગોળી વળે એટલો જ યુઝ કરવાનો છે. આ રીતે મેં અહીંયા બધી જ ગોળી રેડી કરી લીધેલી છે. ત્યાર પછી આપણે આ ઊંધિયું કુકરમાં બનાવશું એટલે અહીંયા મેં કુકરમાં ગરમ કરવા રાખી દીધું છે મીડિયમ ગેસ ઉપર તેલ, અને તે ગરમ થાય ત્યાં સુધી આપણે આ ગોળી બધી આ રીતે વાળી લેવાની છે.
નાની નાની મીડિયમ સાઇઝની, અને ત્યાર પછી આપણે આને ફ્રાય કરી લઈશું. આ મારું તેલ અહીંયા ગરમ થવા આવ્યું છે. અહીંયા મેં એક આમાં રાઈનો દાણો એડ કરેલો છે, જે આપણે ફૂટવા લાગે રાઈ એટલે આપણું તેલ આવી ગયું છે. અને આપણે હવે આપણે આની અંદર ગોળી જે બનાવીને રેડી કરેલી છે તેને આપણે ફ્રાય કરવાની છે. હવે આપણે આને મીડિયમ ગેસ રાખીને આપણે આ બધી જ ગોળીને ફ્રાય કરી લેવાની છે. મીડિયમ ગેસ રાખવાથી આપણી અંદરની ગોળી કાચી નહીં રહે, અંદરનો ભાગ ગોળીનો જે છે તે સરસ એકદમ ફ્રાય થઈ જશે. એટલે મીડિયમ ગેસ ઉપર આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આ બધી જ ગોળી બનાવેલી છે જે ઊંધિયાની તેને આપણે ફ્રાય કરી લેવાની છે સરસ રીતે. આ રીતે આપણે બધી જ ગોળી એડ કરીને વચ્ચે વચ્ચે આપણે થોડી વાર થોડી વાર હલાવતા જવાનું છે. અને આ રીતે તમે જો ગોલ્ડન બ્રાઉન હવે થોડી થોડી થવા લાગી છે અને હવે સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે આ રીતે કાઢી લઈશું. મીડિયમ ગેસ ઉપર જ આપણે આને સરસ ફ્રાય થવા દેવાની છે. આ રીતે મેં અહીંયા બધી જ ઊંધિયાની ગોળીને ફ્રાય કરી લીધેલી છે. અને ત્યાર પછી આપણી આ ગોળી ફ્રાય થઈ જાય એટલે એ ઓઇલમાં જ મેં અહીંયા રવૈયા લીધેલા છે, નાના નાના જે રીંગણ આવે છે તે, તેને આપણે ફ્રાય કરી લેવાના છે. અહીંયા મેં અડધી વાટકીથી ઉપર બે ચમચી તેલ એટલું તેલ મેં લીધેલું છે અને તેમાં મેં મુઠિયા તળેલા છે અને તેમાં જ મેં અહીંયા રીંગણને આપણે સિત્તેર ટકા કૂક થાય, ફ્રાય થાય એવા આપણે આ રીતે ફ્રાય કરી લેવાના છે અને હવે આપણે નીકાળી લેવાના છે. ત્યાર પછી મેં અહીંયા વેજીટેબલ્સ બધા લીધેલા છે ઊંધિયા માટે. મેં એમાં બટાકી લીધેલી છે નાની, સુરણ લીધેલું છે એક વાટકી, એટલે એક વાટકી રતાળું છે, એક વાટકી મેં અહીંયા સક્કરિયા લીધેલા છે અને એક વાટકી મેં વટાણા અને તુવેરના દાણા મિક્સ લીધેલા છે. ત્યાર પછી આદુ લસણની આદુ લસણ મરચાંની પેસ્ટ લીધેલી છે કરી પત્તા સાથે, તે આપણે બે ચમચી અહીંયા રાખેલી છે વધારેલી. અને ત્યાર પછી મેં અહીંયા સુરતી પાપડી લીધેલી છે અડધી વાટકી દાણા સાથે. આ બધા વેજીટેબલ્સ લીધા પછી મેં આ જે તેલ બચ્યું છે, જે આપણે રીંગણ ફ્રાય કરીને એ જ તેલમાં આપણે વઘાર કરવાનો છે. તેલ આપણું અત્યારે ગરમ જ છે, રવૈયા મેં તળેલા હતા તેનામાં તેથી. અને હવે તેલમાં આપણે રાઈ મેથી એડ કરવાના છે અને આખું જીરું એડ કરવાનું છે. તે થોડા ફ્રાય થાય એટલે એમાં હિંગ અને હળદર એડ કરવાના છે. ત્યાર પછી આપણે જે મસાલો રેડી કરેલો છે એક ચમચી એ મસાલો આમાં એડ કરવાનો છે અને બે સૂકા લાલ મરચાં અને એક તજપત્તું એડ કરવાનું છે અને તેનો સરસ આમાં મિક્સ થઈ જાય એટલે આની અંદર મેં આપણે આદુ, લસણ અને મરચાં અને કરી પત્તાની જે પેસ્ટ કરેલી છે બે ચમચી, તેને પણ આની અંદર એડ કરીને સરસ મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે આ બટાકી કાચી જ આપણે આમાં એડ કરવાની છે. ત્યાર પછી આ જે સુરણ સમારેલું છે એક વાટકી તેને એડ કરવાનું છે ત્યાર પછી આમાં જે મેં શક્કરિયા લીધેલા છે એક વાટકી સમારીને તેને મેં એડ કરેલા છે. અને ત્યાર પછી આમાં મેં રતાળું લીધેલું છે એક વાટકી, તેને આપણે એડ કરવાનું છે. એટલે જે હાર્ડ સબ્જી છે તેને પહેલાં એડ કરવાની છે અને સરસ તેલમાં આપણે કૂક થવા દેવાની છે.
એમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું.
આ સબ્જીને આપણે પહેલાંથી બધા ફ્રાય કરીને ઊંધિયામાં યુઝ કરે છે, એ રીતે આપણે નથી કરવાનું. આ આપણે પહેલાં સબ્જી બધીને કાચી એડ કરવાથી તે આ તેલમાં થોડીવાર કૂક થશે એટલે આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. જે આપણે પહેલાં બધી સબ્જી ફ્રાય કરીને જે વઘાર કરતા હોય ઊંધિયાનો, એના કરતાં પણ આનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આ રીતે થોડા વેજીટેબલ્સ આપણા
ચાલીસ ટકા જેટલા કૂક થવા આવે
લાગે એટલે ત્યાર પછી આપણે હવે આની અંદર જે દાણા લીધેલા છે, તુવેરના છે, વટાણાના છે, પછી ત્યાર પછી સુરતી પાપડીના જે છે તેને આપણે એડ કરી દેવાના છે. થોડી વાર એને કૂક થવા દેવાના છે એકાદ મિનિટ માટે. અને ત્યાર પછી મેં અહીંયા ચાર મીડિયમ ટમેટાની પેસ્ટ કરી લીધેલી છે, પ્યુરી કરી લીધેલી છે મિક્સચર જારમાં, તેને મેં એડ કરેલી છે. અને ત્યાર પછી થોડા લીલા ધાણા આમાં એડ કરેલા છે. આપણે થોડી મેથી રાખેલી હતી બચાવીને, થોડું લસણ હતું અને થોડા ધાણા રાખેલા હતા, તેને હવે આપણે આ સબ્જી જોડે એડ કરી દેવાના છે. તેનો ટેસ્ટ બહુ સરસ લાગે છે આ ઊંધિયામાં. અને ત્યાર પછી આપણે આમાં થોડા મસાલા કરીશું. એમાં ત્રણ મોટી ચમચી મરચું પાવડર છે, બે ચમચી ધાણા જીરું પાવડર છે અને એક ચમચી જે આપણે ઊંધિયાનો પહેલાં મસાલો રેડી કરેલો છે તેને આપણે એડ કરવાનો છે. અહીંયા આપણે મસાલો ત્રણ ચમચી બનાવેલો જે છે તેમાંથી યુઝ થયો છે. એક ચમચી આપણે મુઠિયા બનાવ્યા પહેલાં ઊંધિયાના ત્યારે, ત્યાર પછી એક ચમચી આપણે વઘારમાં અને એક ચમચી આપણે આ મસાલા જોડે એડ કરવાના છે. અને હવે તમે જોઈ શકો છો અહીંયા મસાલા સરસ સબ્જી જોડે મિક્સ થઈ ગયા છે અને તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આમાં બધા ટેસ્ટના બેલેન્સ માટે મેં અહીંયા એક ચમચી ગોળ એડ કરેલો છે. તમે એની જગ્યાએ ખાંડ પણ યુઝ કરી શકો છો. અને અહીંયા મારા દેશી ટમેટાં હોવાથી ખટાશ એમની સરસ હોય છે. તમારે એવું હોય તો અડધી ચમચી લીંબુનો રસ એડ કરી શકો છો આમાં. મારે અહીંયા જરૂર નથી પડી, કેમ કે મેં આમાં દેશી ટમેટાની પ્યુરી કરી છે તેથી. ત્યાર પછી હવે આ બધા જ આપણે સરસ મુઠિયા અને રવૈયાને આમાં મિક્સ કરી દેવાના છે. તેને થોડીવાર આપણે કૂક થવા દઈશું અને ત્યાર પછી આપણે આમાં બે કપ મેં અહીંયા ગરમ પાણી એડ કરવાનું છે, જેથી આપણા જે બધા મસાલા અને વેજીટેબલ્સ છે એના ઓરિજિનલ ટેસ્ટ જળવાઈ રહે, સરસ ટેસ્ટ. તેના માટે આપણે બે કપ ગરમ પાણી એડ કરીને ગે કુકરનું ઢાંકણ બંધ કરીને બે વિસલ વગાડી લેવાની છે મીડિયમ ગેસ ઉપર. બે બીજી વિસલ વાગે એટલે આપણે તરત જ ગેસ ઓફ કરી દેવાનો છે અને ત્યાર પછી આપણે કુકરમાંથી હવા નીકળે એટલે આપણે ખોલી લેવાનું છે. તમે જોઈ શકો છો આવું સરસ ઊંધિયું તમારું બનીને પણ રેડી થશે આ રીતે બનાવશો એટલે. ફ્રેન્ડ્સ, આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ફ્રેન્ડ્સ, આ ઊંધિયું તમારું કુકરમાં ઝટપટ બનીને રેડી થશે અને ટેસ્ટમાં પણ જોરદાર થશે.